પાટીદારોના ગઢ Mehsana થી કોંગ્રેસે A J પટેલને ઉમેદવાર જાહેર કર્યા. ગત મોડી રાત્રે કોંગ્રેસના ઉમેદવારોની વધુ એક યાદી જાહેર થઈ, જેમાંથી ગુજરાતની એકમાત્ર એવી બેઠક એવી Mehsana માં ઉમેદવારની નામની જાહેરાત કરાઈ. A J Patel જાણીતા બિઝનેસમેન છે અને તેઓ પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે ત્રણ ટર્મ ચૂંટાઈ આવ્યા હતા. વર્ષ બે હજાર બેમાં કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો હતો, જો કે અપક્ષ ચૂંટણીમાં હાર્યા બાદ ફરી એક વખત તેમણે કોંગ્રેસને સાથ આપ્યો. તેઓએ પચીસ વર્ષ સુધી સિનિયર ક્લાસ વન અધિકારી તરીકે ઇન્ડસ્ટ્રીયલ વિભાગમાં સેવા પણ આપી છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા સંકેત પાસેથી. સંકેત, ગત મોડી રાત્રે કોંગ્રેસે વધુ એક યાદી જાહેર કરી, જેમાં Mehsana બેઠક પરથી A J પટેલને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. શું વિગત મળી રહી છે?
જો વાત કરવામાં આવે તો Mehsana માં અત્યાર સુધી બંને પક્ષોએ જે ટિકિટ જાહેર નથી કરી તેના કારણે ચોક્કસથી મતદારોમાં અને જે પક્ષના જે કાર્યકર્તાઓ છે તેમાં નારાજગી ચોક્કસથી જોવા મળી હતી. હાલ જો વાત કરીએ તો ગત મોડી રાતે A J પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે. કોંગ્રેસે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ત્યાં એમના નિવાસસ્થાને પહોંચી ફટાકડા ફોડી તેમને અભિનંદનથી વધાવ્યા હતા અને આજે સમગ્ર મામલો છે તેમને પોતાના કાર્યકર્તાની ક્ષેત્રના અનુસંધાને તેમને અત્યારે હાલ ટિકિટ મળીને આવનારા સમયમાં તે જીતના દાવેદાર હોવાનું અત્યારે હાલ A J Patel દ્વારા જાણવા મળી રહ્યું છે. પ્રખર A J Patel અત્યારે હાલ ચોર્યાસી સમાજમાંથી આવે છે અને આજે સમગ્ર સહકારી અને સરકારી માળખામાં તેમને પોતાનો દબદબો યથાવત છે. ચૂંટણી લડવામાં પણ તેઓ ખાસા એવા સક્ષમ ઉમેદવાર હોવાનું અત્યારે હાલ કાર્યકર્તાઓ દ્વારા જાણવા મળી રહ્યું છે.
સંકેત, આ Mehsana બેઠક છે ત્યાં જ્ઞાતિગત સમીકરણ, અન્ય સમીકરણો કેવા જોવા મળી રહ્યા છે?
જો વાત કરીએ તો ચોર્યાસી સમાજ એ Mehsana સહિત ઊંઝા અને આસપાસના જે વિસ્તાર છે તેમાં સૌથી મોટો સમાજ છે. આખા ગુજરાતમાં ચોર્યાસી સમાજ સૌથી મોટો કહેવામાં આવે છે. તેમાંથી A J Patel અત્યારે હાલ તેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ચૂંટણી જિલ્લા પંચાયત સહિતના હોદ્દેદારોમાં તેમને ખાસી એવી નામના પહેલા પણ મેળવી ચૂક્યા છે અને અત્યારે હાલ પણ તેમની ચોર્યાસી સમાજમાં એક કાર્યકારી કર્મચારી તરીકેનું તેમની હાલ હોદ્દો કહી શકાય તેમ છે. તેમ કે કારોબારીની જે ફાઉન્ડર હતા ચોર્યાસી સમાજના તે A J Patel હતા, એટલે ચોર્યાસી સમાજમાં પણ તેમનો ભારે દબદબો છે. એટલે ચોર્યાસી સમાજ સહિતના જે પાટીદાર સમાજ તેમના સામે આકર્ષાશે અને જે મોટી સંખ્યામાં જે પાટીદારોનો ગઢ રહ્યો છે Mehsana જિલ્લો, તેના કારણે આવનારા સમયમાં મતદારો એ જે તરફ આકર્ષાય તેવું અત્યારે હાલ કહેવામાં કોઈ મનમેક નથી. જી.
જી જી આભાર સંકેત માહિતી આપવા માટે. તો A J Patel વર્ષ ઓગણીસો ને નવ્વાણુંમાં પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે ત્રણ ટર્મથી ચૂંટાતા હતા. વર્ષ બે હજાર બે સુધી તેઓ કોંગ્રેસ સાથે સંકળાયેલા હતા. A J Patel કે જેમને કોંગ્રેસ તરફથી Mehsana બેઠક પરથી ઉતારવામાં આવ્યા. વર્ષ બે હજાર બેમાં કોંગ્રેસથી છેડો ફાડી ચાણસ્મા બેઠક પરથી અપક્ષ તરીકે તેઓ ચૂંટણી લડ્યા, તેઓ હાર્યા અને ફરીથી કોંગ્રેસમાં જોડાયા.
તો તેમને કોંગ્રેસે Mehsana બેઠક પરથી મેદાનમાં ઉતાર્યા છે. પચીસ વર્ષ સુધી સિનિયર ક્લાસ વન અધિકારી તરીકે ઇન્ડસ્ટ્રીયલ વિભાગમાં સેવા આપી છે. તો A J Patel અને Mehsana બેઠક જે પાટીદારોનો ગઢ માનવામાં આવે છે.